નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. વડોદરા શહેરમાં ગોરવા, મધુનગર, આયસયા પાર્ક અને ફાતિમા પાર્ક અને દબાણ શાખા ટીમ દ્વારા 18 મીટર રોડ ઉપર કમ્પાઉન્ડ વોલ અને રસ્તો ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં 20થી 25 કમ્પાઉન્ડ વોલ અને રોડ રસ્તા ઉપર આવતા તમામ દબાણ દૂર કરવાની કામગીરી દબાણ શાખા ટીમ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ, જેમાં ગોરવા પોલીસ સ્ટેશન સ્ટાફ અને એમજી વિઝ્યુઅલ ટીમ અને ફાયર બ્રિગેડ સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ, જેમાં વધુ માહિતી દબાણ શાખા અધિકારી મંગેશ જયસ્વાલ સાહેબ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ટીપી 55A, Madhunagar bridge ઉતર ગૃહ નવાયાર્ડ બ્રિજ ઉતરતા મધુનગર તરફ આશિયાના પાર્કથી ફાતેમા પાર્ક કેનાલ સુધી કુલ 33 જેટલા જે દબાણો હતા એ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને ચાર જેટલા મકાનો છે એનું 1.5થી 2 મીટરના વેરિએશનમાં જે ગ્રાઉન્ડ પ્લસ વન અને ટુ સ્ટ્રક્ચરમાં જે દબાણ છે એ અત્યારે હાલ દૂર કરવાની કાર્યવાહી ગોરવા પોલીસ સ્ટેશન અને એસઆરપી બંદોબસ્ત સાથે અને ટીપી વિભાગ સાથે કરવામાં આવી રહી છે.
કેટલાક સ્થાનિકો દ્વારા એવું કહેવામાં આવે છે કે પોતાની પ્રોપર્ટી છે, તેઓ ટેક્સ પણ ભરે છે, છતાંય વોલ તોડી દેવામાં આવ્યું છે.
નહીં, આ બાબતે અમારું ટીપી વિભાગ, જે ટેકનિકલ વિભાગ છે, એ લોકોએ પૂરતી કાર્યવાહી કરીને કામગીરી હાથ ધરેલી છે. અને તદુપરાંત પણ એક આપની જાણમાં લાવીએ કે ગઈ ગઈ સાલથી અત્યાર સુધીમાં કુલ 12,050 ચોરસ મીટર જે આપણે કોર્પોરેશનના રિઝર્વ પ્લોટો હતા તેમાંથી કાચા પાકા દબાણો દૂર કરીને પ્લોટ ખુલ્લા કરવામાં આવેલા છે. 74,245 ચોરસ મીટર જે રોડ લાઇન પૈકીના કાચા પાકા દબાણો હતા તે દૂર કરવામાં આવ્યા છે. તદુપરાંત લારી, ગલ્લા અને કેબિન થઈને કુલ 1900 ઉપરાંતના દબાણો જમા લેવામાં આવ્યા છે. તંબુ 406 જેટલા દૂર કરવામાં આવે છે. શેડ અને તંબુ કાચા જે રોડ સાઈડ કરવામાં આવે છે અને ટ્રાફિકને નડતરરૂપ હોય છે એ દૂર કરવામાં આવે છે. તદુપરાંત કાચા ઝૂંપડા જે છે 369 જેટલા દૂર કરવામાં આવ્યા છે. બાંધકામ પરવાનગી વિભાગ સાથે રહીને 359 જેટલા યુનિટની દૂર કરવાની કામગીરી કરવામાં આવેલી છે. તદુપરાંત પરચુરણ સામાન જે દબાણની કાર્યવાહી દરમિયાન જમા લેવામાં આવે છે એ 16,493 જેટલા પરચુરણ સામાન એટલો જમા લેવામાં આવેલો છે ને આ બધું અટલાદરા સ્ટોરમાં જમા કરવામાં આવે છે. તદુપરાંત વાહનો જે જમા લેવામાં આવે છે, કુલ 141 વાહનો જમા લેવામાં આવે છે. આ રીતે સતત દબાણ શાખા અને વિવિધ ટેકનિકલ વિભાગો અને પોલીસ વિભાગ સાથે રહીને ટ્રાફિકમાં નડતરરૂપ અને અન્ય જે દબાણો છે એ સતત અવિરત પ્રમાણે દૂર કરવામાં આવી રહ્યા છે.